હળવદ નગરપાલિકામાં ભાજપની જીત થઈ છે. વોર્ડ નંબર 7માં ભાજપની પેનલનો વિજય થયો છે. તમામ 28 બેઠકનું પરિણામ જાહેર થઈ ગયું છે. 27 બેઠક ભાજપને અને એક બેઠક કોંગ્રેસને મળી છે. હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. હળવદ નગરપાલિકામાં ભાજપની ભવ્ય જીત. વોર્ડ નંબર 7માં ભાજપની પેનલનો વિજય થયો છે.
હળવદ નગરપાલિકામાં 6 વોર્ડનું કાઉન્ટિંગ થઈ ગયું છે. 24માંથી 23 સીટો એ ભારતીય જનતા પાર્ટીને મળી છે અને બાકીનો 7મો વોર્ડ પણ ભારતીય જનતા પાર્ટીને મળવાનો 100% આશાવાદ છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે સૌ નાગરિકોનો આભાર માનું છું. સૌ કાર્યકર્તાઓનો પુરુષાર્થ, અમારા જિલ્લા પ્રમુખ રણછોડભાઈ દલવાડી અને સૌ સિનિયર આગેવાનોના માધ્યમથી બધી જાતિઓને અને બધા પ્રકારને સિનિયર અને જુનિયરનું કોમ્બિનેશન દ્વારા એવા લોકોને ટિકિટ આપી, એટલે કે ગુલદસ્તો બનાવ્યો હતો અને એના માધ્યમથી પ્રજાએ સર્વને આશીર્વાદ આપ્યા છે.
ભારતીય જનતા પાર્ટીનો હળવદ નગરપાલિકાની અંદર જ્યારે ભગવો લહેરાઈ રહ્યો છે ત્યારે મને કહેતા આનંદ થશે કે સાતે સાત વોર્ડની અંદર 6 વોર્ડનું રિઝલ્ટ આવી ગયું છે. એની અંદર 23 સીટ ભારતીય જનતા પાર્ટીને, 1 સીટ કોંગ્રેસને આવી છે. મિત્રો, જ્યારથી પાર્ટીએ જ્યારે ફોર્મ ભરવાનું કે જ્યારે કાર્યકર્તાએ કેમ્પેન ચલાવ્યું ત્યારે મિત્રો સામા પક્ષે કે જે કોંગ્રેસ પાસે એક પણ જે વોર્ડની અંદર ઉમેદવાર નહોતા કે જે એને બીજા વોર્ડમાંથી ઉમેદવાર રાખવાનું થયું હતું. તો એવી જ્યારે ભારતીય જનતા પાર્ટીના દરેક વોર્ડની અંદર દરેક કાર્યકર્તા જ્યારે પાયાથી માંડી પેજ પ્રમુખથી માંડી બૂથ પ્રમુખ સુધી જ્યારે કામ કરતા હોય અને વિકાસના નામે જ્યારે ભારતીય જનતા પાર્ટી મત માગતી હોય, એમાં શંકા તો કાંઈ હતી જ નહીં જીતવાના માટે. પણ ક્યાંય ને ક્યાં અમારે એક સીટની અંદર ક્યાંક ને ક્યાંક થોડું ઘણું રહી ગયું છે. પણ વિશેષ કરીને 28માંથી 27 જ્યારે સીટ આવવાની છે એમાં કોઈ શંકાને સ્થાન નથી.